નાણાવટી ચોક માં આવેલી હતું બેકરી છે ત્યાંથી અમે લોકો ગઈકાલે એક કિલો ની એક કેક લાવ્યા હતા સેલિબ્રેશન કરવા માટે જે અંદર લગભગ એક અઠવાડિયું જૂની તો હશે કેક કારણ કે તો જ કેક નો એવો હાલત હોય ને અંદર થી એકદમ સાવ એકદમ વાસી હોય ને એવી વાસ આવતી હતી સ્પીરિટ જેવી એટલે એ કેક અમે અહીંયા બદલાવા માટે આવ્યા એટલે એમને પૈસા રિફંડ નહીં કરી એવું કીધું હતું કે આના બદલે તમે બીજી વસ્તુઓ લઈ જાઓ એટલે એના બદલામાં અમે લોકો ફ્રોઝન ડેઝર્ટ જે કપ જે આવે ફ્રોઝન ડેઝર્ટ લઈ ગયા હતા ને અમુક પેન્ડીઓ લઈ ગયા હતા એમાંથી પણ અડધી આઈટમો એક્સપાયરી ડેટ વાળી હતી કેકમાં માં છે કે કેક ઉપર કોઈ એક્સપાયરી ડેટ મેન્શન કરેલી ના હોય પણ આ બધા જે આઈટમ્સ હતા પેકેજ આઈટમ્સ એના ઉપર એક્સપાયરી ડેટ મેન્શન કરેલી હતી ગઈકાલે સાંજે જે છે સોશિયલ મીડિયાના એક પ્લેટફોર્મ પર જે છે એક વિડીયો વાયરલ થયેલો હતો તે જે છે વિડીયોની અંદર જે છે ગ્રાહક દ્વારા જે જે કેક અને બીજી વસ્તુઓ જે છે મંગાવવામાં આવેલી હતી તે વસ્તુઓ જે છે નાણાવટી ચોક પાસે જે અતુલ બેકરી આવેલી છે તેની અંદરથી મંગાવવામાં આવેલી હતી આ કેકની અંદર જે છે તે વાસી કેક જણાય આવેલી હતી અને જે પેકિંગવાળી વસ્તુઓ મંગાવવામાં આવેલી હતી તે પેકિંગવાળી વસ્તુઓ એક્સપાયરી વાળી વસ્તુઓ જણાયેલી હતી તો તેની ફરિયાદને અનુસંધાને હાલ રાજકોટ મહાનગરપાલિકાની ફૂડ વિભાગની ટીમ દ્વારા જે છે હાલ ચેકિંગ હાથ ધરવામાં આવી રહ્યું છે તો આપ અહીંયા જોઈ શકો છો કે બેકરીની અંદર જે કાંઈ પણ એક્સપાયરી ડેટવાળું કે બીજી કોઈ પણ વસ્તુ આપણને મળશે તો જે છે તેમનો જે સ્થળ પર જ નાશ કરવામાં આવશે ને ત્યારબાદ કેક છે ને બીજી વસ્તુઓ છે તો જે છે તેના સેમ્પલ લેવાની પણ કાર્યવાહી હાથ ધરવામાં આવશે અને જે છે આપ જોઈ શકો છો કે આ બેકરી જે છે તેની રાજકોટમાં પણ બીજી બ્રાન્ચ આવેલી છે તો તેની અંદર જે છે પણ જે ચકાસણી હાથ ધરવામાં આવશે આવા વાસી કેક અને જે કઈ પણ ફર્મેન્ટેડ જે છે વસ્તુ ખાવાના કારણે જે છે એબડોમિનલ ડિસ્કમ્ફર્ટ એબડોમિનલ પેઇન ડાયરિયા વોમિટિંગ જે છે તેવી સમસ્યા આપણને થઈ શકે છે